પાલનપુર તાલુકાના નળાસર ગામમાં રહેતા એક યુવકને હડકવાના ગંભીર લક્ષણો દેખાતા સમગ્ર વિસ્તારમાં ભય ફેલાઈ ગયો હતો. યુવક અચાનક હિંસક બની ગયો હતો અને તેને ભારે જહેમત બાદ પાલનપુર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. મળતી માહિતી મુજબ, સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના બગોરી ગામના દેવાભાઈ ડુંગરી હાલ નળાસર ગામમાં ખેત મજૂરી કરી જીવન નિર્વાહ કરે છે. 3 મહિના અગાઉ યુવકને હડકાયેલ કૂતરું કરડ્યું હતું. ગત શુક્રવારે યુવક અચાનક હિંસક બની ગયો હતો. ચાર પગે ચાલવું, કૂતરાની જેમ ભસવું અને લોકોને કરડવા દોડતા યુવકમાં હડકવાના સ્પષ્ટ લક્ષણો જોવા મળ્યા હતા. પરિવારજનો અને ગ્રામજનોએ દોરડાની મદદથી યુવકને બાંધી પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. હોસ્પિટલમાં યુવક વધુ હિંસક બનતા દોરડા તોડી નાખ્યા હતા, જેના કારણે પોલીસને બોલાવવી પડી હતી. ભારે જહેમત બાદ યુવકને ઇન્જેક્શન આપી બેભાન કરી સારવાર શરૂ કરવામાં આવી હતી. પ્રાથમિક તબક્કે તબીબોએ હડકવાના લક્ષણો ગંભીર હોવાનું જણાવ્યું હતું અને બચવાની શક્યતા ઓછી હોવાનું માનવામાં આવતું હતું, પરંતુ 24 કલાકમાં યુવકની હાલત સુધરતા અને તે પાણી પીવા લાગતા ડોક્ટરો પણ ચોંકી ઉઠ્યા હતા. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર સુનિલ જોશીએ જણાવ્યું હતું કે યુવકને 3 મહિના પહેલા કૂતરું કરડ્યું હતું અને તેણે 6 રસી લીધી હતી, જેમાંથી એક રસી બાકી રહી ગઈ હતી. હાલ યુવકની હાલત સ્થિર છે. ડોક્ટરોની ટીમ દ્વારા યુવકના વિવિધ ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે. ટેસ્ટના રિપોર્ટ આવ્યા બાદ યુવકને ખરેખર હડકવો છે કે નહીં તે અંગે ચોક્કસ તારણ બહાર આવશે.
હાલમાં એ દર્દી બિલકુલ સ્વસ્થ દેખાય છે અને બધા પ્રશ્નો પૂછીએ છીએ એના જવાબ આપે છે. એને એ પણ કીધું કે મને કૂતરું કરડેલું છે 3 મહિના પહેલાં અને એના માટે મેં 6 ઇન્જેક્શન કૂતરાના હડકવાના જે છે એ પાલનપુર સિવિલમાં લીધેલા છે અને અત્યારે એને પાણી મારી હાજરીમાં પણ પીધું. એને હાઇડ્રોફોબિયા કહેવાય છે, એ દેખાતું નથી અને પેશન્ટને કોઈ પણ જાતના અત્યારે હાલ કોઈ ચિહ્નો નથી દેખાતા, પરંતુ એવું ના કહી શકાય કે આને રેબિસ એટલે કે હડકવા નથી. પરંતુ એના માટે અમુક સ્પેશિયલ ટેસ્ટ અમારા જે તજજ્ઞો છે ડૉક્ટરો એ કરાવશે, પછી જ આપણે નક્કી કરીશું કે આને ખરેખર એમ છે કે નહીં કોઈ પ્રોબ્લેમ. એને એન્કેફેલાઇટિસ તો 100% છે જ, એટલે કે જે મગજની અંદર કોઈ અસર થયેલી છે જેના લીધે આ મિસબિહેવિયર અને બધું કરતો હતો, એ તો 100% કશું કારણ છે જ. પરંતુ અમે જે એન્ટીબાયોટિક અને બધી દવાઓ જે ચાલુ કરી એના પરિણામે જે કંઈ પણ થયું હશે એના લીધે કદાચ સ્વસ્થ થયો એવું બને. પરંતુ જો હડકવા હોય તો અમે આજ સુધી કોઈ દિવસ એવું જોયું નથી કે જે માણસ સ્વસ્થ થઈ જાય. હવે હડકવા નથી જો નક્કી કરવું હોય તો સલાઈવા એટલે કે લાળનું દર્દીનું આરટીપીસીઆર ટેસ્ટ કરવો પડે અને એની અંદર રેબિસ વાયરસ આરએનએ જો ડિટેક્ટ થઈ શકતા હોય છે અને એ મર્યા પહેલા આ નક્કી થઈ શકતું હોય છે. બીજું છે knuckle skin biopsy, gold standard છે એન્ટી મોર્ટમ એટલે કે મર્યા પહેલાનો ટેસ્ટ જે કહેવાય એ નકલ સ્કિન બાયોપ્સી કહેવાય. બીજું સીએસએફ એટલે કે કમરના કરોડરજ્જુના નું પાણી ખેંચીને એની તપાસ અને બ્લડ ટેસ્ટ અમુક કરવા પડે, સિરમ Virus, rabies virus neutralizing antibodies check કરવા પડે છે અને કોર્નિયલ ઇમ્પ્રેશન સ્મિયર પણ લેવાય છે. આવા બધા ટેસ્ટ હોય છે, જે ટેસ્ટને અમે નક્કી કરીશું કાલે કે કરવા જેવા છે કે નહીં, અને સ્કિન બાયોપ્સી પણ લેવાય છે. અને આ બધું ટેસ્ટ કર્યા પછી તજજ્ઞો નક્કી કરશે કે ખરેખર આને શું છે. એમઆરઆઈ પણ કરવું પડે. આ બધા ટેસ્ટ અમે કરીશું.